અગ્નિકાંડ મુદ્દે ગુજરાત કોંગ્રેસ પ્રમુખનું મોટું નિવેદન સાંભળો.
કોઈ રાજકીય આક્ષેપબાજી કે કોઈ બીજી બાબતો નહીં, માત્ર દીપ પ્રાગટ્ય કરીને દિવ્યગત આત્માઓને શ્રદ્ધા સુમન સમર્પિત કરવા છે. એમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવી છે. આપ સૌ એમાં જોડાઓ એવી વિનંતી કરું છું. આજે રાત્રે 8 કલાકે અને એ પછી આવતીકાલે સોમવારે સવારે 11 કલાકે રાજકોટમાંથી મળેલી તમામ માહિતીઓ અને સત્ય હકીકતો આધારિત મારી પ્રેસ કોન્ફરન્સ કોંગ્રેસ કાર્યાલય રાજકોટ ખાતે કરીને પ્રેસ અને મીડિયાના મિત્રોને પણ મારી પાસે જે માહિતી એકત્રિત થઈ હશે એ આપીને પ્રેસ અને મીડિયા સાથે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે મારી વાત રાખીશ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.